વલસાડના પારડીમાં 19 વર્ષીય કોલેજિયન યુવતીની રેપ વિથ મર્ડરના આરોપીને પકડનાર પોલીસનું ગાંધીનગરમાં સન્માન કરાયું હતું. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયના હસ્તે 172 પોલીસ અધિકારી કર્મચારીઓને રૂપિયા 12.9 લાખના રોકડ ઇનામ આપવામાં આવ્યા હતા. બેખૌફ બનેલા આંતરરાજ્ય સિરિયલ કિલરને પકડવામાં દિવસ રાત એક કરી એક મજબૂત ટીમવર્ક સાથે ગણતરીના દિવસોમાં ગુનો ડિટેક્ટ કરી આ પ્રશંસનીય કામગીરી બદલ સન્માન કરવામાં આવ્યું હતું. હર્ષ સંઘવીએ કહ્યું કે gujarat આજે પણ દેશની સૌથી સુરક્ષિત રાજ્ય છે. તેનો શ્રેય રાજ્યના નાગરિકો, gujarat પોલીસ અને તમામ ફોર્સને જાય છે. gujaratમાં કોઈ ગુનો બને ત્યારે તે ગુનાની ગંભીરતા સમજીને gujarat પોલીસ મજબૂત ટીમવર્કથી અને ટેકનોલોજીના ઉપયોગથી સાથે હ્યુમન ઇન્ટેલિજન્સના મદદથી જે રીતે રાત દિવસ એક કરીને ગણતરીના જ કલાકોમાં ગુનેગારો શોધી કાઢે છે તેના ઉપર મને ગર્વ છે. સંઘવીએ વધુમાં કહ્યું કે આટલા રાજ્યોમાં દીકરીઓને પીખી નાખીને હત્યા કરનાર આ ગુનેગાર જે પહેલા જ ગુનામાં પકડાઈ ગયો હતો કે તેને હ્યુમન ગ્રાઉન્ડ પર જામીન ન મળ્યા હોત તો આજે પણ આપણી gujaratના પારડી વિસ્તારની 19 વર્ષીય દીકરી સુધી તે પહોંચી શક્યો ન હોત. આ ગુનેગારને gujaratમાં જ ફાંસીની સજા થશે ત્યારે આ દીકરીના પરિવારને અને gujaratના નાગરિકોને ન્યાય મળશે. ખૂબ જ ટૂંકા સમયમાં આ ગુનેગારની ચાર્જશીટ કરી તેને ફાંસીની સજા થાય તે રીતે સજ્જડ પુરાવા જોડી કડક કાર્યવાહી કરવા વલસાડ પોલીસને સૂચના આપી હતી.